ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. જો ટિફિનની તૈયારીઓ થઈ રહી છે. જો બતાવો, એક બાજુ આપણે મૂળાની ભાજી અને ચણાના લોટનું શાક કર્યું છે, એક બાજુ રોટલી થઈ રહી છે અને પૂજાની તૈયારીઓ થઈ રહી છે. મળીએ પછી મિત્રો.
મમ્મી, આ શું લાવી તું?
કાલે ગામડે ગઈ હતી ને બેટા?
હા.
એટલે પછી ભૈલાલ દાદા જોડે બાજરી મંગાવી હતી, તો ભૈલાલ દાદા લેતા આવ્યા હતા. તો બાજરી એના રોટલા શિયાળામાં ખાવાની મજા આવે ને. પછી બાજરીના લોટના વડા, ઢેબરા, મુઠિયા એ બધું સરસ મજા આવે. એટલે આપણે બાજરી મંગાવી દીધી છે, એટલે હું ચાળવા બેઠી છું. તને ભાવે ને રોટલા? હે, ઓછા ભાવે, પણ રોટલામાં ઘી ગોળ નાખ્યા આપો તો મિત્રો ઝેરીઓ કરીને ખાઈ લે છે. એટલે તમે લોકો બાજરી ખાવ છો કે નહીં એ કોમેન્ટ કરજો મિત્રો. ચલો, કેમ છો મિત્રો? જો આજે બનાવ્યું છે સાંજે જમવામાં પાલકના ઢેબરા અને સરસ મજાની ચા. જોઈ શકો છો મિત્રો. તમે શું જમવામાં બનાવ્યું છે એ કોમેન્ટ જરૂર કરજો. હવે કર્મ ટ્યુશનથી આવી ગયો છે અને એના પપ્પા પણ આવી ગયા છે, એટલે હવે બંને જમવા બેસશે ગરમ ગરમ. ચલો, જય શ્રી કૃષ્ણ મિત્રો.